નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. મોદીજીની મોટી ભેટ, 100 વસ્તુ થશે સસ્તી, મોટા સમાચાર. પેટ્રોલ ડીઝલ સસ્તું, મોટી જાહેરાત. શ્રમિકોને મોદીજીની ભેટ, ખુશખબર. ભારે પવન, મોટી તબાહી સમાચાર. ચોમાસું હવે છેલ્લી સિસ્ટમ, પરેશ ગોસ્વામીની આગાહી. બટાકાના ભાવ record break. Navratri action plan તૈયાર, આરોગ્ય મંત્રીની મોટી જાહેરાત. પશુપાલકો ગૌમૂત્ર ડેરી, મોટા સમાચાર. બાળકોના આધાર કાર્ડને લઈને નવો નિયમ, રેશન કાર્ડ ધારકો ફાસ્ટેગ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે ચોમાસાની હવે આ છેલ્લી સિસ્ટમ છે. પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી નાખી છે. ભારે પવન, ભારે તબાહી સાથે વરસાદ પડી ગયો છે. વડોદરાની અંદર 25 તારીખે મોડી સાંજે 110 કિલોમીટરની ઝડપે જોરદાર પવન ફૂંકાઈ ગયો. 20 મિનિટમાં ભારે તબાહી મચાઈ ગઈ છે. ભારે પવન ફૂંકાઈ ગયો છે. વડોદરાની અંદર પહેલાં પણ ખૂબ જ તબાહી મચાઈ હતી. 4 લોકોના મોત અને 300થી વધુ વૃક્ષો ધરાશાયી થઈ ગયા, વીજપોલ ધરાશાયી થઈ ગયા, હોર્ડિંગ ધરાશાયી થઈ ગયા. આની પહેલાં ઓગસ્ટ મહિનાની અંદર 26 તારીખે પણ 12 ઇંચ વરસાદથી 13 લોકોના મોત વડોદરાની અંદર થઈ ગયા. જુલાઈ મહિનામાં 24 તારીખે 14 ઇંચ વરસાદ ખાબક્યો હતો. તો વડોદરાની અંદર આ ખૂબ મોટા સમાચાર છે. 25 તારીખે ભારે તબાહી મચાઈ ગઈ. અનેક જગ્યાએ ગુજરાતની અંદર વરસાદી માહોલ ગઈકાલે છવાયો. ત્યારે હવે આ ચોમાસું છેલ્લી સિસ્ટમ હોવાનું પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી નાખી છે. રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાંતે આગાહી કરી છે કે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની છે, જે 2024ના ચોમાસાની ગુજરાતમાં છેલ્લી સિસ્ટમ છે અને આ સિસ્ટમ બાદ ચોમાસાના વિદાયની શરૂઆત થઈ જશે. એટલે હવે આ ચોમાસાની છેલ્લી સિસ્ટમ છે તેવું પરેશ ગોસ્વામીએ કહી દીધું છે. પરંતુ આ સિસ્ટમમાં 60થી 65% વરસાદ પડશે એવી પણ આગાહી કરી છે. દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસશે. દક્ષિણ ગુજરાતમાં 7 ઇંચ સુધી વરસાદ વરસશે એવી પણ આગાહી કરી છે. તો આ છેલ્લી સિસ્ટમ છે, પરંતુ આ સિસ્ટમમાં 60થી 65% વરસાદ પડી જાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો આ ચોમાસાની છેલ્લી સિસ્ટમ હોવાનું પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે. તો આ તરફ વડાપ્રધાન મોદીએ શ્રમિકોને મોટી ભેટ આપી દીધી છે. દિલ્હીની સરકારે લઘુત્તમ વેતનમાં જે વધારો કર્યો તો એવી જ રીતના હવે કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે પણ શ્રમિકોને, કામદારોને મોટી ભેટ આપી દીધી છે. ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રના જે કામદારો હોય, મજૂરો હોય, એના લઘુત્તમ વેતનમાં વધારો કરી દેવામાં આવ્યો છે અને આ વેતન દરો હવે 1 ઓક્ટોબર 2024થી લાગુ થશે. એટલે 1 ઓક્ટોબરથી તમામ કામદારોને હવે પગાર વધારી દેવામાં આવ્યો છે. કેટલો કેટલો લઘુત્તમ વેતન વધાર્યો, કેટલો પગાર વધારી દીધો એની વાત કરી દઉં તો જે કામદારો, જે સફાઈ કામદાર ઝોન એમાં આવતા હોય એવા અકુશળ કામદારો જેમાં ખાસ કુશળતા નથી એમના માટે 783 રૂપિયા પ્રતિ દિવસ લઘુત્તમ વેતન કરવામાં આવ્યું, એટલે મહિનાનું 20,358 રૂપિયાનો પગાર થઈ ગયો છે. જ્યારે અર્ધ કુશળ એટલે થોડું ઘણું આવડે છે એમના માટે 868 રૂપિયા એટલે 22,568 રૂપિયા મહિનાનો પગાર. અને જે કામદારો કુશળ હોય, કારકુન અને નિશસ્ત્ર ચોકીદારનો પગાર 954 રૂપિયા પ્રતિ દિવસ એટલે કે 24,840 રૂપિયા પ્રતિ મહિનો રાખવામાં આવ્યું છે. અને ખૂબ જ કુશળ હોય, સશસ્ત્ર ચોકીદારો હોય એમના માટે પ્રતિ દિવસ 1035 રૂપિયા એટલે દર મહિને 26,910 રૂપિયાનો પગાર જાહેર કરી દેવામાં આવ્યો છે. તો લઘુત્તમ કામદારો માટે લઘુત્તમ વેતન જાહેર કરી નાખવામાં આવ્યું છે. વડાપ્રધાન મોદીજીની શ્રમિકોને મોટી ભેટ આપી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આગામી 26 તારીખે મળનારી જીએસટી બેઠકની અંદર મોદીજીએ તમામ લોકોને મોટી ભેટ આપી છે. હવે 100 વસ્તુના ભાવ ઘટશે, મોદીજી દ્વારા મોટી ભેટ. 26 તારીખે જે બેઠક બોલાઈ હતી એમાં આડકતરા વેરાના સ્લેબમાં મોટા ફેરફાર કરવાની તૈયારીઓ થઈ હતી. કેન્દ્ર સરકાર જીએસટીના દરમાં ફેરફાર કરીને અંદાજે 100 જેટલી ચીજો સસ્તી બનાવશે. 20 ઓક્ટોબરના રોજ ગોવામાં ગ્રુપ ઓફ મિનિસ્ટરની બેઠક મળી રહી છે અને તેમાં સૌથી મહત્ત્વનું 12%ના સ્લેબમાં જે ઉત્પાદનો અને સેવાઓ છે એમાંથી 100 જેટલી આઇટમને 5%ના સ્લેબમાં લઈ જવાશે, એટલે 100 જેટલી વસ્તુઓ સસ્તી થઈ જવાની છે. મોદીજી તમામ લોકોને મોટી ભેટ આપશે. ત્યાર પછીના મિત્રો પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થશે, મોટા સમાચાર. રેટિંગ એજન્સી આઈસીઆર દ્વારા ગુરુવારે જણાવવામાં આવ્યું છે કે તાજેતરના મહિનામાં ક્રૂડ ઓઇલના ભાવમાં જે ઘટાડો થઈ ગયો છે એના કારણે હવે વાહન ઇંધન ઉપર પેટ્રોલિયમ કંપનીના નફામાં સુધારો થઈ ગયો છે. પેટ્રોલિયમ કંપનીને નફો થયો છે એટલે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ 2 રૂપિયાથી લઈને 3 રૂપિયાનો ઘટાડો થાય એવી શક્યતા જોવા મળી છે. આ મોટા સમાચાર મળી રહ્યા છે અને એવું માનવામાં આવે છે કે મહારાષ્ટ્રની ચૂંટણી પૂર્વે આ ભાવમાં ઘટાડો થશે. મહારાષ્ટ્રમાં ચૂંટણી આવશે એની પહેલાં જ પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થાય એવી મોટી શક્યતા જોવા મળી છે. તો ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થશે, મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો નવરાત્રિને લઈને ખાસ સરકાર એક્શન મોડમાં જોવા મળી છે. સરકારની ગાઈડલાઇન મુજબ નવરાત્રિ દરમિયાન ગરબા આયોજકો માટે કડક નિયમો બનાવી દેવામાં આવ્યા છે, જેમાં નાગરિકોની સુરક્ષા માટે હવે વીમા પોલિસીથી લઈને ગરબા પંડાલમાં સીસીટીવી ગોઠવવા ફરજિયાત કરવામાં આવ્યા છે. દરેક લોકો માટે વીમા પોલિસી અને ખાસ દરેક સંચાલકોએ સીસીટીવી ફરજિયાત ગોઠવવાના રહેશે. આ સાથે કોન્ટ્રાક્ટ સિક્યુરિટી સાથે જમા કરવાનો અને જે જે જગ્યાએ ગરબા યોજાય છે તમામ જગ્યાએ અગ્નિશમન સુવિધા હોવી જોઈએ.
આગ લાગી જાય તો એના ઠારવાના સાધનો પણ હોવા જોઈએ. વિદ્યુત ઉપકરણોની વિગતો પણ આપવાની જરૂરી છે. અને ઇમરજન્સીની સ્થિતિમાં કાર્યક્રમ સ્થળે, તમામ કાર્યક્રમ સ્થળે એમ્બ્યુલન્સ અને ડોક્ટરો પણ હાજર રહેશે. સૌથી મોટા સમાચાર, નવરાત્રિને લઈને હવે સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, બટાકા રેકોર્ડ બ્રેક ભાવે પહોંચી ગયા છે. બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે બટાકાના ઉત્પાદનની શરૂઆતમાં જ ભાવ પ્રતિ 20 કિલોએ 340 રૂપિયાની આસપાસ પહોંચી ગયા હતા. ત્યારે અત્યારે બટાકાનો ભાવ પ્રતિ 20 કિલોએ 500 રૂપિયાની આસપાસ જોવા મળ્યા છે. રેકોર્ડ બ્રેક ભાવ પહોંચી ગયો છે. બટાકાના ભાવમાં પ્રથમ વખત આટલી બધી તેજી જોવા મળી છે. અને આ વર્ષે એવું માનવામાં આવી રહ્યા છે, વેપારીઓ જણાવી રહ્યા છે કે ઉત્તર ભારતમાં થતી બટાકાની ખેતીમાં ખૂબ નુકસાન થયું છે. એને લીધે ઉત્તર ભારતથી જે ગુજરાતની અંદર બટાકા આવતા હતા એનો પુરવઠો ઘટી ગયો છે અને એને ધ્યાને રાખીને જ બટાકાના ભાવ આટલા બધા વધ્યા છે. તો ખૂબ રેકોર્ડ બ્રેક ભાવ બટાકાના વધી ગયા, ખૂબ મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે એક નવો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે જે જૂનો નિયમ હતો એ સમાપ્ત કરી દેવામાં આવ્યો છે. હવે રેશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન મળશે નહીં. હવે તેમને માત્ર તે જ મહિનાનું રાશન આપવામાં આવશે જે મહિને એ રાશન લેવા જાય છે. એટલે કે મહિનાનું રાશન તમારે ફરજિયાત દર મહિનાનું રાશન લઈ લેવાનું, પાછલા મહિનાનું રાશન હવે તમને મળશે નહીં. આ રેશન કાર્ડ ધારકો માટે નવો નિયમ. ત્યાર પછીના મિત્રો, પશુપાલકો માટે સૌ પ્રથમ એવી ડેરી સ્થાપવામાં આવી જ્યાં ગૌમૂત્રની ખરીદી કરવામાં આવશે અને એના બદલામાં પશુપાલકોને પૈસા આપવામાં આવશે. તો ભાભરના અબળા ગામે ગૌપ્રેમી દેવારામભાઈ પુરોહિત દ્વારા દેશની એવી પ્રથમ ગૌમૂત્ર ડેરી શરૂ કરવામાં આવી છે, જે પશુપાલકોને દૂધની જેમ ગૌમૂત્રના પૈસા આપે છે. સાથે જ માર્કેટમાં ગૌમૂત્રમાંથી અલગ અલગ પ્રોડક્ટ પણ બનાવીને વેચે છે. સામાન્ય રીતે જે વેસ્ટ જતું ગાયનું ગૌમૂત્ર હોય એ આ ડેરી દ્વારા 5 રૂપિયા પ્રતિ લીટરના ભાવે ખરીદવામાં આવી રહ્યું છે. તો જો પશુપાલકો પાસે એક દેશી ગાય હોય તો રોજનું લગભગ 15થી 16 લીટર ગૌમૂત્ર આપતી હોય તો પશુપાલકોને એક ગાયનું રોજનું 75 રૂપિયા મળી રહ્યા. મોટા સમાચાર છે. તો પશુપાલકો હવે ગૌમૂત્રની વેચાણ કરીને પણ 75 રૂપિયા કમાઈ શકે છે. આ મોટા સમાચાર છે. સૌ પ્રથમ ડેરી ગૌમૂત્રની બનાસકાંઠાના ભાભરના અબળા ગામે સ્થપાઈ છે. ત્યાર પછીના મિત્રો, આરોગ્ય મંત્રી એક મોટી જાહેરાત કરવામાં આવી છે. ઋષિકેશ પટેલે વિધાનસભા ગૃહમાં મહત્વની જાહેરાત કરી છે કે રાજ્યમાં બાળકોની જે કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરવામાં આવી છે, જે બાળકોએ સરકારીમાં મફતમાં કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાવ્યું હોય અને હવે એનું પ્રોસેસર જો બગડી ગયું હોય, તૂટી ગયું હોય અથવા તો ખામી સર્જાઈ ગયું હોય, બંધ પડી ગયું હોય અને બદલવું હોય તો વિના મૂલ્યે બદલી આપવામાં આવશે. અગાઉ 10% રકમ લેવામાં આવતી હતી, પરંતુ હવે એવી જાહેરાત કરવામાં આવી છે કે વિના મૂલ્યે મફતમાં બદલી આપવામાં આવશે. તો કોકલિયર ઇમ્પ્લાન્ટ વિના મૂલ્યે મફતમાં બદલી આપવામાં આવશે. આરોગ્ય મંત્રીને આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, બાળકોના આધાર કાર્ડને લઈને એક નવો નિયમ આવી ગયો છે. હવે તમારા બાળકનું આધાર કાર્ડ ફરજિયાતપણે બે વાર અપડેટ કરાવવાનું રહેશે. એનસીઆરની સૌથી મોટી યુનિક યુઆઈડીએઆઈ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે બાળકો પુખ્ત થાય તે પહેલાં આધાર કાર્ડને બે વાર અપડેટ કરવું પડશે. જો આમ નહીં કરો તો તમારા બાળકનું આધાર કાર્ડ ઉપયોગી રહેશે નહીં. તો ક્યારે ક્યારે અપડેટ કરાવવાનું છે? તો પ્રથમ વખત તમારા બાળક 5 વર્ષની ઉંમરે આવે ત્યારે પહેલી વાર અપડેટ કરાવવાનું અને બીજી વખત 15 વર્ષની ઉંમરે અપડેટ કરાવવાનું રહેશે. તો આમ બે વાર ફરજિયાત અપડેટ કરાવવાનું રહેશે. લોકોએ આધાર સેવા કેન્દ્ર ઉપર જઈને ફરજિયાત અપડેટ કરાવવું પડશે. બાળકોના આધાર કાર્ડને લઈને આ નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, ફાસ્ટેગને લઈને પણ એક નવો નિયમ આવી ગયો છે. National Highway Authority of India NHAI દ્વારા એક નવો નિયમ લાગુ કરી દીધો છે. ફાસ્ટેગની અંદર જે લોકોએ પોતાની ગાડી ઉપર ફાસ્ટેગ લગાવેલું નથી એના પાસેથી હવે ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. આ મોટી જાહેરાત કરી દેવામાં આવી છે, કારણ કે આગળના કાચ ઉપર ફાસ્ટેગ લગાવતા નથી તો ટોલ પ્લાઝા ઉપર બિનજરૂરી વિલંબ થાય છે અને પાછળ રહેલા લોકોને પણ મુશ્કેલી ભોગવવી પડે છે. એને ધ્યાને રાખીને હવે નિયમ બનાવી દીધો છે કે જેણે ફાસ્ટેગનું સ્ટીકર લગાવ્યું નથી એની પાસેથી ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. તો આ મોટા સમાચાર હતા મિત્રો. આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. રોજે રોજ આવા સમાચાર આપતા રહીશું. આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.